જે સમયે જ્ઞાન યજ્ઞ કરવાનો વિચાર આવ્યો શૌનકજીને, એટલે બધા ઋષિમુનિઓને ભેગા કર્યા. 88,000 ઋષિઓ ભેગા થયા. અને હવે જ્ઞાન યજ્ઞની વાત થઈ એટલે સૌથી પહેલો પ્રશ્ન એ થયો કે જ્ઞાન યજ્ઞ કરવો કઈ જગ્યાએ? ઘણા ઋષિઓ કહે દ્વારિકાજીમાં કરીએ, ઘણા લોકો કહે ડાકોરમાં કરીએ, ઘણા કહે ગંગાજીના કિનારે કરીએ, કોઈ કહે વૃંદાવનમાં કરીએ. શૌનકજીએ કહ્યું કે એક કામ કરો, આપણે બધા બ્રહ્માજીની પાસે જઈએ અને બ્રહ્માજી જે સ્થાન બતાવે એ સ્થાન પવિત્ર હશે, ત્યાં જઈને જ્ઞાન યજ્ઞ કરશું. બ્રહ્માજીને જઈને પ્રાર્થના કરી, પ્રભુ આપ જ સ્થાન બતાવો કે કઈ જગ્યા પવિત્ર છે કે ત્યાં જઈને હજારો વર્ષો સુધી જ્ઞાન યજ્ઞ કરી શકાય. બ્રહ્માજી વિચાર કરતા હતા કયું સ્થાન બતાવવું. એ સમયે બ્રહ્માજીના શરીરમાંથી મનોમય નામનું એક ચક્ર પ્રગટ થયું. બ્રહ્માજીએ કહ્યું કે ઋષિમુનિઓ, આ ચક્રની પાછળ પાછળ જાઓ, જે જગ્યાએ જઈ આ ચક્રના બધા આરા ખંડિત થાય અને જે સ્થાન ઉપર આ ચક્ર સ્થિર થઈ જાય એ પવિત્ર જગ્યા હશે, ત્યાં જઈને જ્ઞાન યજ્ઞ કરજો. હવે મનોમય ચક્ર આગળ ચાલતું થયું, પાછળ શૌનકજીને 88,000 ઋષિમુનિઓ જતા હતા. દ્વારિકાજીમાં ગયા, વૃંદાવનમાં ગયા, હરિદ્વારમાં ગયા, ડાકોર ગયા, બધે ફરી લીધું. છેલ્લે નૈમિષારણ્યમાં આવી ચક્ર સ્થિર થઈ ગયું, આરા ખંડિત થયા. આ નૈમિષારણ્યમાં આવી અને ચક્ર સ્થિર થયું એટલા માટે નૈમિષારણ્ય તીર્થનું એક નામ પડ્યું ચક્રતીર્થ. યાદ રાખજો, નૈમિષારણ્યમાં જે લોકો ગયા હશે ને એને ખબર હશે, નૈમિષારણ્યની બાજુમાં ચક્રતીર્થ એવું કાઉન્સમાં લખેલું હોય. આ નૈમિષારણ્યમાં ચક્ર સ્થિર થયું એટલા માટે એ તીર્થનું નામ થયું ચક્રતીર્થ. અને નૈમિષારણ્ય નામ શું કામ પડ્યું એ ખબર? નિમેષનો અર્થ થાય એકવાર આંખનો પલકારો મારીએ ને એને નિમેષ કહેવાય. આ નૈમિષારણ્યમાં આંખનો એક પલકારો મારો એટલા સમય માટે પણ સત્સંગ બંધ ન રહેતો એટલા માટે એનું નામ પડ્યું નૈમિષારણ્ય. અને આ મનોમય ચક્ર એટલે બીજું કઈ નહીં, મારું ને તમારું મન છે ને એ જ મનોમય ચક્ર છે. અને કથા સાંભળવી હોય ને તો પેલા મનને સ્થિર કરવું પડે. જ્યાં સુધી મન સ્થિર ન હોય ને ત્યાં સુધી કથા સાંભળો તો એ યાદ ન રહે. અને સ્થાનનું પણ છે ને મન ઉપર બહુ અસર થાય. આપણે બધાયના ઘરમાં જાતા હોઈએ, પણ ઘણા લોકોના ઘરમાં જઈએ ને કઈ જમીન કે કયું મકાન આપણા માટે સારું છે ને એ કોઈને પૂછવાની જરૂર ન હોય. જ્યોતિષ શાસ્ત્રનો નિયમ છે, જે જગ્યાએ જઈ તમારું મન શાંત થઈ જાય, મન સ્થિર થઈ જાય ને એ જગ્યા પવિત્ર જ હોય.
અને કથા સાંભળવી હોય તો પેલા મનને સ્થિર કરવું પડે. ઘણા લોકોના ઘરમાં જાય ને તો એમ થાય કામ પતી ગયું ને તો હજી 5-10 મિનિટ અહીંયા બેસીએ. અને ઘણા લોકોના ઘરમાં જાય ને તો એવું થાય કે હવે જલ્દી કામ પતે ને તો ફટાફટ અહીંથી નીકળીએ. કારણ જમીનની, પૃથ્વીની પણ અસર તમારા મન ઉપર થાય. આ મનોમય ચક્ર એટલે બીજું કઈ નહીં, જે જગ્યાએ મન સ્થિર થાય ને એ જગ્યા જ પવિત્ર હોય, એ જ મારા ને તમારા માટે નૈમિષારણ્ય છે.